તો હાય ફ્રેન્ડ, હું છું singer rockstar Rahul Barot. આજે એક મજબૂત પ્રશ્ન હું રાહુલભાઈને પૂછી રહ્યો. જો પ્રશ્નનો જવાબ આવડે તો એમને પાંચસો રૂપિયા આપવામાં આવશે. જો નહીં આવડે અને જો તમને મિત્રો આવડે આ પ્રશ્નનો જવાબ, તો તમે ફટાફટ કમેન્ટમાં જણાવજો, તો પાંચસો રૂપિયા ઇનામ તમને મળી જશે. તો હું પ્રશ્નનો જવાબ આ છે કે રાહુલભાઈ, એક ઘોડિયામાં નાનું છોકરું હુર્યું હોય અને રોતું હોય, અને ઘોડિયામાં રોતું છોકરાને એક બૈરું આવીને હિંચોળો નાખે, મતલબ હિંચોળો નાખીને હેલો ગાવે કે તારી માને મારમાય જણી તું દેવર મું ભજાય. આ પ્રશ્નનો જવાબ આલજો.
મારો બેટો, મન તો નહીં આવડે.
તો એ ટ્રાય મારો, ટ્રાય આવડે કેમ ન સાહેબ? માણસ બે કાળા માથાનો માનવી શું ન કરે? જવાબ આલો, આલો મારા ભાઈ. તારી માને મારમાય જણી તું દેવર મું ભજાય. કોક બીજું બૈરું એટલે કોક ગમે હોય બૈરું આવીને હેચોળો નાખે છોકરાને કે હલા હલા હુઈ જા, છોકરો રોતું હોય અને એમ કે કે તારી માને મારમાય જણી તું દેવર મું ભજાય, એનો જવાબ કો ખાલી.
મારો બેટો, મન તો નહીં આવે, સબસ્ક્રાઈબર પૂછી લો.
તો સબસ્ક્રાઈબરો મિત્રો, તમને આવડતો હોય તો ફટાફટ કમેન્ટ કરો અને પાંચસો રૂપિયા ઇનામ જીતો. એ મારા જોડે નહીં, આ ભાઈ હાલ છે, ફોન પે નંબર હાલ છે, એટલે ભાઈ ફોન પે પાંચસો રૂપિયા કરશે, કેમ કે એમને પ્રશ્ન જવાબ આવડતો નથી. જો તમને કોઈ પણ ને આવડે જવાબ તો ફટાફટ કમેન્ટ કરજો અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો.